બા, મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા છે.
તે હું?
બા ને કયો ને મને ફરવા લઈ જાય, ક્યાંય ગયા ન હોય એવી જગ્યાએ.
જા બટા, આને રહોડામાં લઈ જા.
બરોબર છે, બરોબર છે, જય હો.
બહુ જમવાનું બન્યું, ભૂખ બહુ લાગી છે.
બસ બની જ ગયું છે, જમવા બેસીએ એટલી વાર.
હું બનાવ્યું આ જમવામાં?
મમ્મી, રીંગણાનો ઓળો ને બાજરાના રોટલા, મોજ જ પડી જવાની છે.
આ બધું ઓળામાં નાખ્યું તો છે ને?
હા મમ્મીજી, બધું જ નાખ્યું છે. લીલી ડુંગળી, લીલું લસણ, ખાલી એક રીંગણું ન મળ્યું ને તે ન નાખ્યું.
જો બેટા, તારી હાટુ બૂટ લાવ્યો, લે.
પપ્પા, બૂટ તો હારા છે પણ મન નહીં થઈ રહી.
એ પહેરવાના તો મારે છે, તારે તો ખાવાના છે.
તમે મારો ફોટો પાકીટમાં કેમ રાખો છો?
એમાં એવું છે, જ્યારે મને કોઈ મુશ્કેલી આવે ને ત્યારે હું તારો ફોટો જોઉં છું.
એમ? ખરેખર તમને પ્રેરણાની શક્તિ મળે છે?
હા, તો ફોટો જોઈને વિચારું છું, કોઈ પણ મુશ્કેલી આનાથી તો મોટી છે જ નહીં.